વડિયા મામલતદાર કચેરી રવિવારે પણ ખુલ્લી. એસઆઈઆરની બીજી સુનાવણી માટે અરજદારો અને અધિકારીઓનો કચેરીમાં ધમધમાટ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વડિયાથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના વડિયા મામલતદાર કચેરી રવિવારની રજાના દિવસે પણ એસઆઈઆર અરજદારો અને અધિકારીઓની ભારે હાજરી સાથે ધમધમતી જોવા મળી રહી છે. હાલ એસઆરઆઈની કામગીરી અંતિમ તબક્કામાં હોવાના કારણે અરજદારોને યોગ્ય અને સમયસર ન્યાય મળી રહે તે હેતુસર કચેરી રજાના દિવસે પણ ખુલ્લી રાખવામાં આવી છે. ગામડા સ્તરે યોજાયેલી પ્રથમ સુનાવણી દરમિયાન જે અરજદારોને જરૂરી દસ્તાવેજો રજૂ કરી શક્યા ન હતા અથવા કોઈ કારણોસર હાજર રહી શક્યા ન હતા, તેવા અરજદારોને બીજી તક આપવા માટે વડિયા મામલતદાર કચેરી ખાતે બીજી સુનાવણીનું આયોજન કરવામાં આવ્યું છે. એસઆઈઆર અરજદારોની બીજી સુનાવણી માટે કચેરીનો સ્ટાફ તથા અધિકારીઓ રવિવારે પણ ખડે પગે રહી કામગીરી કરતા જોવા મળ્યા હતા. તારીખ 1 જાન્યુઆરીથી 28 જાન્યુઆરી દરમિયાન બીજી સુનાવણીનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. કચેરીના માં ભીડ ન થાય અને અરજદારોને ઓછી હાલાકી પડે તે હેતુસર અલગ અલગ ગામો માટે ચોક્કસ તારીખો નક્કી ફાળવી અને સુવ્યવસ્થિત આયોજન પણ કરવામાં આવ્યું છે. આ કેમ્પ દરમિયાન વડિયા મામલતદાર શ્રી કેજરભાઈ સિંધી, મામલતદાર યાદી મામલતદાર શ્રીમતી કૃષ્ણાબેન બાલસરા તેમજ અન્ય સંબંધિત અધિકારીઓ, બીએલઓ હાજર રહી કામગીરી કરી રહ્યા છે. રજાના દિવસે પણ જાહેર હિતમાં લેવાયેલી આ પહેલને કારણે અરજદારોમાં સંતોષ અને રાહતની લાગણી જોવા મળી રહી છે. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, વડિયા.